ચલથાણ સુગર ફેકટરીની 57મી વાર્ષિક સાધારણ સભા સંસ્થાના મેદાનમાં યોજાઈ, જેમાં કાર્યસૂચિના તમામ કામો મંજૂર કરાયા.
ચલથાણ વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીની 57મી વાર્ષિક સામાન્ય સભા યોજવામાં આવી હતી. દર વખતની જેમ વરસતા વરસાદમાં પણ સભાસદો મોટી સંખ્યામાં મંડળીના ખેડૂત સભાસદો હાજર રહ્યા હતા. મંડળીના પ્રમુખ સ્થાને યોજાયેલી સાધારણ સભામાં મંડળીના અહેવાલના વર્ષની સંસ્થાની કામગીરી રજૂ કરવામાં આવી હતી. મંડળીના 16,517 સભાસદોમાંથી માત્ર 5,000થી 5,500 ખેડૂતો જ શેરડીનું વાવેતર કરે છે, જે મંડળી માટે ખૂબ જ ચિંતાનો વિષય છે, જે અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે જ મંડળીના પ્રમુખે એવું પણ જણાવ્યું હતું કે વધતા જતા શહેરીકરણને કારણે જમીનો ઓછી થતા પુરવઠાની ઘટ પડે છે. છેલ્લા 3 વર્ષમાં આંકડાઓ જોતા સ્પષ્ટ નજરે પડે છે. ગત વર્ષ કરતા આ વર્ષે 14,624 એકર જેટલું રોપણ વધુ નોંધાયું છે. છતાં પણ અંદાજે 1.75થી 2 લાખ ટન શેરડી પુરવઠાની ઘટ મંડળીને પડી છે, જેથી વધુમાં વધુ સભાસદો રોપણ કરે તેવી મંડળીના પ્રમુખ કેતન પટેલે ખેડૂતોને વિનંતી કરી હતી. રોપાણ પૂરતા પ્રમાણમાં મળતું ન હોવાથી કાચા માલની ઘટ દર વર્ષે રહે છે, જેના કારણે ફેક્ટરીને કોઈકવાર અન્ય નોમિનલ સભાસદોની શેરડીનું પિલાણ કરવું પડે છે. ગત વર્ષે અલથાણ સુગરે 8.38 લાખ મેટ્રિક ટન શેરડીનું પિલાણ કરી 8.43 લાખ ક્વિન્ટલ ખાંડનું ઉત્પાદન થયું હતું. ગત વર્ષે 3906 ફેક્ટરી બેઠાનો ભાવ નક્કી કરવામાં આવ્યો હતો, જેમાં રૂપિયા 20 વિકાસ થાપણ અને રૂપિયા 6 મળી કુલ 26 કપાત રાખવામાં આવ્યો હતો. ગત સિઝન દરમિયાન રોપણ પાકમાં વધુ ઉત્પાદન મેળવેલ તેમજ લાંબ રોપણમાં સારું ઉત્પાદન મેળવનારા 1થી 3 ક્રમ પ્રાપ્ત કરતા સભાસદોને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. ચાલુ સિઝનમાં 4 મેગાવોટ વીજળીનું ઉત્પાદન કરી એક્સપોર્ટ કરવાના છે, જેનાથી 7.61 યુનિટના ભાવે સુગરને ફાયદો થશે.
આજરોજ ચલથાણ વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા હતી. એ વાર્ષિક સાધારણ સભામાં એજન્ડાના તમામ કામો સર્વસંમતિથી પસાર કરવામાં આવ્યા છે અને સભાસદોને જે કંઈ સંસ્થા વિશેની માહિતીઓ જે આપવાની હતી એ મારા લેવલે, પ્રમુખશ્રી લેવલે આપવામાં આવી છે. અને આ ચાલુ સિઝનથી અમે પાવર પ્રોજેક્ટ શરૂ કર્યો છે, એનું પણ સંપૂર્ણ માહિતી સભાસદોને આપવામાં આવી. રોજનું 5 મેગાવોટનો પાવર પ્રોજેક્ટ છે અમારો અને એમાં લગભગ 4 મેગાવોટની આસપાસ અમે વીજળી એક્સપોર્ટ કરી શકીશું અને એની પણ એક્સ્ટ્રા આવક થવાની છે. એટલે ભૂતકાળમાં જે અમારો પ્રોજેક્ટ અધૂરો હતો એ પૂર્ણ થાય છે અને એ તમામ માહિતીઓ આપી અને સભાસદોએ ખુશીના વાતાવરણમાં સભાને સંપૂર્ણ રીતે એમના તમામ પ્રશ્નોનું નિરાકરણ લઈને આનંદથી એમણે જ સભાસદમાંથી જ ઊભા થઈને આભાર વિધિ પણ કરવામાં આવી અને તમામ પ્રશ્નોનું નિરાકરણ કરીને એવો પોતાના તમામ પ્રશ્નોનો જવાબ લઈને અહીંયાથી રાજી ખુશીથી તમામ કામો મંજૂર કરી આજની સભાને પૂર્ણ કરવામાં આવી છે.
આ પાવર પ્રોજેક્ટ ચાલુ થવાથી સભાસદોને કેટલો ફાયદો થશે?
પાવર પ્રોજેક્ટ ચાલુ થવાથી સભાસદોને આવનારા વર્ષમાં જે વહીવટ એટલે સરકાર તરફથી જે 7 રૂપિયાને 21 પૈસાનો જે ભાવ કરવામાં આવ્યો છે, એને લઈને જે વધારાની આવક જે ઊભી થવાની છે એ આવકનો ફાયદો થવાનો છે. કેટલી વીજળી એક્સપોર્ટ થાય એના પર આધાર રહેશે અને કેટલા ટન શેરડીનું ક્રશિંગ થાય, કારણ કે દિવસ દરમિયાન એક દિવસની એટલે કેટલા દિવસ ફેક્ટરી ચાલે એના પર આનો લાભ મળવાનો છે.
આગામી દિવસોમાં પાછું કેટલું એક્સટેન્શન થવાનું છે?
ના, હવે કોઈ એક્સટેન્શન અમારું બાકી નથી. આ પણ એક્સટેન્શનના રૂપમાં નથી.
Power project.
Power પ્રોજેક્ટમાં તો અત્યારે અમારી જે પોઝિશન છે એ અમારો જે પાવર છે અમારી પાસે એક્સેસ, એ પાવર અમે આપવાના છે. હા, ભવિષ્યમાં અમારે વધારવું હોય તો અમારી પાસે હજુ પણ લગભગ 40થી 45 ટન સ્ટીમ હજુ અમારી પાસે એક્સ્ટ્રા છે કે જે સ્ટીમને અમે ડાયરેક્ટ પ્રોસેસમાં પીઆરડીએસથી ડાયરેક્ટ અમે આપીએ છીએ. પણ જો બીજો એક ટર્બાઇન 8 મેગાવોટનો નાખવામાં આવે તો એમાંથી ફેરવીને જો અમે આપીએ તો બીજી 8 મેગાવોટ વીજળી પણ એક્સ્ટ્રા ભવિષ્યમાં ઉત્પન્ન કરવી હોય તો અમે કરી શકીએ, એ રીતની અમારી સિસ્ટમ છે.